મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. કાલે ઘણા સમયથી અમારી માંગણી હતી કે ટેકાના ભાવની સિંગની કે જે ખરીદી છે તમામ જણસીની એ નોરતામાં શરૂ કરી દેવી અને નોરતામાં ખેડૂતોને પાક તૈયાર થાય એટલે વેચી શકાય. પણ સરકારે ખૂબ મોડી મોડી કરી. ખૂબ અમે માંગણી કરી ત્યારે સરકારે લાભ પાંચમના દિવસે શરૂ કરવાની જાહેરાત કરી હતી, પણ 26, 28 તારીખે વરસાદ થયો એટલે પાછું સરકારે બંધ રાખ્યું. ત્યાર પછી 1લી તારીખે શરૂ કરવાની હતી 11મા મહિનાની, એ પણ રાતોરાત સરકારે રવિવાર હતો છતાં સચિવાલય ખોલી અને પરિપત્ર જાહેર કર્યો 1લી તારીખે નહીં કરીએ. અને ત્યાર પછી જાહેરાત કરી એ કાલે 9 તારીખે કરવાની છે એવી જાહેરાત કરી. હવે સરકારને ખબર જ છે કે અને આખી દુનિયા જાણે કે 9 તારીખે રવિવાર છે, એટલે રવિવારે કાંઈ યાર્ડો કે કોઈ જગ્યાએ ખુલ્લી ન હોય, અધિકારીઓ કામ કરે નહીં, એટલે કાલે રવિવારે પણ ખરીદી 9 તારીખે થવાની નથી એવી અમને પૂરી શંકા છે. પણ 10 તારીખ પછીથી ઘણા સેન્ટરોની અંદર ઘણા દિવસો સુધી નહીં થાય, ઘણા મહિના સુધી નહીં થાય, ઘણા સેન્ટરમાં તો આખું વરસ ઘણા તાલુકામાં ટેકાના ભાવની સિંગની ખરીદી જ નહીં થાય. ગઈ સાલ જ આખું વરસ ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજી એવડો મોટો 3 તાલુકાનો ઘોઘા, ભાવનગર અને સિહોર 3 તાલુકાના ખેડૂતોને સિંગ ત્યાં વેચવાની હોય એને બદલે આખું વરસ એને યાર્ડવાળાએ કે કોઈ ક્યાંય જમીન ન ફાળવી એટલે ભાવનગર બંધ રહ્યો. અત્યારે જ અમને જાણવા મળ્યું કે આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં જમીન નથી આપતા, તળાજામાં નથી આપતા, બોટાદમાં નથી આપતા, સાવરકુંડલા રાજુલામાં નથી આપતા અને ઘણા સેન્ટરોમાં એ માર્કેટિંગ યાર્ડવાળા સીસીઆઈની આ ટેકાના ભાવની ખરીદીવાળાને જમીન જ નથી આપતા, તો એ જમીન ખરીદે કેવી રીતે? એ પણ એક અક્ષય પ્રશ્ન થવાનો છે. એટલે આખી એક આયોજન બંધ કાવતરું છે. અને જીતુભાઈ કૃષિમંત્રી વાઘાણીએ જાહેરાત કરી કે ભાઈ સરકારના, કેન્દ્ર સરકારના ધારાધોરણ પ્રમાણે સિંગની ખરીદી થાય. જો કેન્દ્ર સરકારના ધારાધોરણ પ્રમાણે સિંગની ખરીદી ગુજરાતમાં થાય તો ગુજરાતની સિંગ તો મોટા ભાગના ખેડૂતોને પલળી ગયેલી છે અને તબાહ થઈ ગયેલી છે. તો એ ખેડૂતો 90%થી વધારે વેચવા એટલે સિંગની ખરીદી સરકારને ન કરવી પડે અને એવું બાનું હાથમાં આવી જાય. પછી જ્યારે વેચવા ખેડૂતો આવશે ત્યારે કહે કે આ તમારી સિંગ કાળી છે અને આ ભેજવાળી છે અને આ નબળી છે, એવા ગટકડા કરીને છે ખેડૂતોની સિંગ નહીં લેવાનું આ કાવતરું છે. અમારી પહેલેથી જ અને વર્ષોથી માંગ છે કે ભાઈ આ સરકાર રમતું આવી બંધ કરે અને ટેકાના ભાવની જે ખરીદી છે એનો ભાવ ફેર છે એ સરકાર આપી દે. પણ અત્યારે જ આ સંઘવાળા અને તમામ મંડળીઓવાળા અને ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના જે હોય એને બધાને આ પહોંચ્યું છે. હવે એ તો બધા મોટા ભાગના મહાઠગ છે.
અને ખેડૂતોને કેમ લૂંટવા એની પાસે તો આયોજન બંધ કાવતરું છે. જ્યારથી સહકારી ક્ષેત્ર થયું ત્યારથી માર્કેટિંગ યાર્ડને, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકને, સંઘવાળા બધા ખેડૂતોને લૂંટવામાં અને ખેડૂતોના ખીચા કાતરવામાં નંબર 1 છે. એટલે તો અમે એને મામા કંસ અને લૂંટેરી દુલ્હન જેવા કહીએ છીએ. પણ આ ટેકાના ભાવની સિંગની ખરીદી છે એ ક્યાંક ને ક્યાંક મોટા પાયે ગડબડ ગોટાળા થાય. પછી આ વેપારીઓને, આ મંડળીવાળાને, સંઘવાળાને લાખો મણ સિંગ છે એ ટેકાના ભાવમાં બારોબાર વહી જાય અને પછી યાર જગ ગોડાઉન જગશે અને કાં ઢેફા નીકળશે અને આ બધો ભ્રષ્ટાચાર મોટો થવાનો છે. હવે અમારી જે માંગણી છે એ કેન્દ્ર સરકારનો અશોક ગુવાહાટીની જે કમિટી વડાપ્રધાને અને કૃષિ મંત્રી ભારતના શિવરાજસિંહ ચૌહાણને કમિટી નિમેલી છે, એ અશોક ગુવાહાટી કમિટીએ નક્કી કરીને કીધેલું છે કે ભાઈ ટેકાના ભાવની ખરીદી છે એ બંધ કરો અને ભાવ ફેર તમે આપી દો તો સરકારને ફાયદો થાય અને તમામ ખેડૂતોને આવરી લેવાય. પણ સરકારને એવું કંઈ કરવું નથી. સરકારના બે મંત્રી અને પ્રધાનો કે એ સાચું, જીતુભાઈ વાઘાણી અને ભૂપેન્દ્રભાઈ પટેલ કે એ સાચું, ગુજરાતના 56-53 લાખ ખેડૂતો કે અને તજજ્ઞો અને અમે ખેડૂત આગેવાનો કહીએ એ બધું ખોટું, કારણ કે એને લૂંટવું છે, ખેડૂતોના ખીચા ભરવા છે. એટલે આ ટેકાના ભાવની સિંગમાં મોટા પાયે ગોટાળા થવાના છે, ગોટાળા થવાના છે અને ગોટાળા થવાના છે. એટલે અમે સરકારને કહીએ છીએ કે તમે વહેલી તકે આમાં સુધારો લાવવાનો, ટેકાના ભાવનું બંધ કરી અને ભાવ ફેર આપી દો, નહીંતર પછી તમારો 2027માં ફેર થઈ જાય, ભાજપનો ઘર ભેગું થવાનો વાર આવશે. આ વખતે અમે ક્યાંય નમતું ચૂકવાના નથી. આખા ગુજરાતમાં નીકળવું પડે તો અમે બધા નીકળી પડવાના નથી. એટલે સરકાર જો સમજે તો આ અમારી સમજણ છે, નકર અમારી ખુલ્લે ખુલ્લી ચેતવણી છે. જય હિન્દ, જય ભારત.